હાલોલ નજીક પાવાગઢની તળેટીમાં ફાયરિંગ માટે આબેલી દાહોદ જિલ્લાના પાવડી SRP ગ્રુપના જવાનોની એક બસ પલટી ખાઈ જતા ત્રીસથી વધુ એસઆરપીના જવાનો ઇજાગ્રસ્ત થયા છે. તમામ જવાનોને હાલોલ રેફરલ હોસ્પિટલ સારવાર માટે લાવવામાં આવ્યા, જે પૈકી દસ જેટલા જવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા. હાલોલ નજીક પાવાગઢની તળેટીમાં ફાયરિંગ માટે આબેલી દાહોદ જિલ્લાના પાવડી SRP ગ્રુપના જવાનોની એક બસ પલટી ખાઈ જતા ત્રીસથી વધુ એસઆરપીના જવાનો ઇજાગ્રસ્ત થયા. તમામ જવાનોને હાલોલ રેફરલ હોસ્પિટલ માટે સારવાર અર્થે લાવવામાં આવ્યા, જે પૈકી દસ જેટલા જવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા. હાલોલ નજીક પાવાગઢની તળેટીમાં ડુંગરાળ વિસ્તારમાં આવેલી ફાયરિંગ બટમાં ફાયરિંગની તાલીમ માટે આવેલા દાહોદ જિલ્લાના પાવડી SRP ગ્રુપના એકસો પચાસ જવાનો આજે ત્રણ દિવસની તાલીમ પૂરી કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે ફાયરિંગ બટના ડુંગરાળ અને કાચા માર્ગ ઉપરથી બહાર નીકળતા સમયે ગ્રુપના જવાનોની એક બસની ઢાળ ઉતરતા બ્રેક ફેલ થઈ જતા ચાલીસથી વધુ જવાનો સાથે બસ બેકાબૂ બની કોતરમાં ઉતરી જઈ પલટી ખાઈ ગઈ અને અકસ્માત સર્જાયો, જેમાં ત્રીસથી વધારે જવાનોને ઈજાઓ પહોંચી. અન્ય બસને એકસો આઠ મારફતે હાલોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા અને જ્યાં તમામને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી.